કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે કેટલાક અગત્યના મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છે કે જે તમને ખૂબ જ દરેક જગ્યાએ આપણને કામ આવશે. કોઈ પણ સ્પર્ધાત્મક એક્ઝામ હોય ત્યાં કામ આવે એવા અગત્યના મુદ્દાની અંદર ફર્સ્ટ વન જોઈએ આપણે જોઈએ આયનિક વાહકતા લેમ્બડા અને આયનિક વહનશીલતા મ્યુ. ફરીથી આયનિક વાહકતા લેમ્બડા અને આયનીય વહનશીલતા મ્યુ, તો એના બંનેનું રિલેશન જોઈએ. વિદ્યુત વિભાજનના દ્રાવણના કોઈ પણ આયનની આયનીય વાહકતા એ એની જે વહનશીલતા છે એના સમપ્રમાણમાં હોય છે. એનો meaning lambda is proportional to mu. અર્થાત ધન આયન હોય તો lambda is proportional to mu C, C for cation. આ ધન આયન જે છે એ ધન આયનની વહનશીલતા. પ્રપોઝની નિશાની દૂર કરીશું એટલે આપણે એક અચળાંક મૂકીશું, ફેરાડે અચળાંક. અને તમે બધા જાણો છો ફેરાડે અચળાંક એફ એટલે છન્નું પાંચસો કુલમ. સેમ ઋણાયન માટેની વાત કરીએ આપણે તો ઋણાયન માટે સેમ વસ્તુ જે છે કે ભાઈ ઋણાયન હોય તો પણ એમાં એવું છે lambda is proportional to mu, તો lambda A is proportional to mu A equal કરશો ફેરાડે, ખતમ. ત્યાં એફ છન્નું પાંચસો. અર્થાત તમારે આટલું જ યાદ રાખવાનું છે, ધનાયન સાથે ધનાયન, ઋણાયન સાથે ઋણાયન, પ્રપોઝની નિશાની દૂર કરો ત્યાં તમારે અચળાંક મૂકવાનો છે છન્નું પાંચસો. બીજો છે ટ્રાન્સપોર્ટ નંબર. વિદ્યુત વિભાજનના દ્રાવણમાં વિદ્યુતનું વહન ધન કે ઋણાયન વડે થાય છે ત્યારે કુલ વિદ્યુત પ્રવાહના જેટલો ભાગ આયન દ્વારા વહન પામે છે, જેટલો ભાગ આયન દ્વારા વહન પામે છે એને તમે શું કહો છો? વહનાંક. કેટલો જથ્થો ગયો છે એને આપણે કહીશું વહનાંક. તો એ ધન આયનનો વહન વહનાંક જે છે ટીસી is equal to તો લેમ્બડા સી છેદમાં lambda C plus lambda A. તો આ તો પ્રપોર્શનલ હમણાં જ આપણે જોયું કે lambda is proportional to mu, તો lambda is proportional to mu, તો જ્યાં આ લેમ્બડા સી છે એની જગ્યાએ આપણે લખી શકું મ્યુ સી, લેમ્બડા સી છે એની જગ્યાએ લખી શકું mu C plus mu A. આવી ગયો સૂત્ર. ચલો બીજું જોઈએ, એમાં ઋણ આયન હોય તો એનાયન માટે જો તો લેમ્બડા એ ના છેદમાં lambda A plus C, lambda એની જગ્યાએ મ્યુ એ મૂકી શકાય કારણ કે lambda is proportional to mu.
તો જ્યાં મ્યુ સી છે, લેમડા સી છે ત્યાં મ્યુ સી, લેમડા એ છે ત્યાં મ્યુ એ. અને બીજું કે આમાં ટીસી અને ટી એ હંમેશા એક હોય છે. આ મોલ અંશ જેવો પોતાના મોલના છેદમાં કુલ મોલ, તો દ્રાવણની અંદર દ્રાવ્યના મોલ અંશ શોધો, દ્રાવકના મોલ અંશ શોધો અને બંનેના મોલ અંશનો સરવાળો એક થાય તો આ તે જ તો છે, પોતાના મોલના છેદમાં કુલ મોલ એના જેવું તો થયો છે. તો તમારે એ જ રીતે યાદ રાખવાનું છે કે જેનો વહનાંક હોય ત્યારે પોતાની જે આયનીય વાહકતા છે એમાં કુલ, પોતાનીના છેદમાં કુલ, સેમ ટુ સેમ, તો બંનેનો સરવાળો એક જ થશે. હવે જો બંને સરખા હોય તો પોઈન્ટ પાંચ જ હોય ને, કારણ કે એક ક્યારે થાય? પોઈન્ટ પાંચ વત્તા પોઈન્ટ પાંચ is equal to one. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.